આ સંસારની અંદર હરેક જીવ ભગવાનની ભક્તિ કરે છે, ભક્તિ કરે છે, બધાને ભાવ હેતથી પ્રેમથી કરે, પણ ફરક એટલો છે, કોઈ નિસ્વાર્થ કરે છે અને કોઈ સ્વાર્થ રાખે. તો નિસ્વાર્થ ભક્તિ કોને કહેવાય અને સ્વાર્થવાળી ભક્તિ કોને કહેવાય? તો જે સ્વાર્થવાળી ભક્તિ છે એ ભક્તિ ભગવાનની કોઈ બી પૂજા કરે, અર્ચના કરે, જે કાંઈ ભગવાનને દીવાબત્તી કર્યા અને ભગવાન પાસે હાથ જોડી અને ભગવાન પાસે કાંઈ બી મનોકામના પૂર્ણ કરવા માટે માંગી લે, એ એક સ્વાર્થ છે. અને નિસ્વાર્થ ભક્તિ એને કીધી કે જે ભગવાનની ભાવથી પ્રેમથી ભક્તિ કરે એ ભગવાન પાસે જન્મો જન્મોની ભક્તિ માંગે, ભગવાનની ચરણોની ભક્તિ મળે, જન્મો જન્મ ભક્તિ અને દર્શનથી વંચિત ના રહે એ માંગે છે. જેવી રીતના હનુમાનજી હતા, તો હનુમાનજી જ્યારે માતા સીતાની ખોજ કરવા માટે લંકા પહોંચ્યા અને માતા સીતાને મળવાનો પ્રયાસ કરે છે, જેવા લંકાવાસીઓને બધી ખબર પડે એટલે બધા લડાઈ કરે છે, યુદ્ધ ચાલુ કરી દે છે. હનુમાનજીની તાકાત તો બધાને ખબર છે, એટલે હનુમાનજી જેટલા જળ મૂળમાંથી ઝાડો ઉખડી ઉખડીને ફેંકવા લાગ્યા. હનુમાનજીની પૂંછને બાંધી ને કપડું બાંધી અને આગ લગાવી દે છે, તો હનુમાનજી પૂંછથી લંકાની અંદર આગ લગાવી અને નીકળી જાય છે. અને જેવા ભગવાન રામ પાસે પહોંચ્યા, ભગવાન રામને ખબર પડી એટલે ભગવાન રામ હનુમાનજીને પૂછે છે કે હનુમાનજી, લંકા કોને સળગાવી? હનુમાનજી કાંઈ નથી બોલતા. ફરી પાછા ભગવાન રામ હનુમાનજીને પૂછે છે કે હનુમાનજી, લંકા કોને સળગાવી? હનુમાનજી કાંઈ નથી બોલતા. ભગવાન રામ ફરી પાછો પ્રયાસ કરે છે, હનુમાનજી લંકા કોને સળગાવી? ત્યારે હનુમાનજી કહે છે કે પ્રભુ, તમારા પ્રતાપથી, મા સીતાના સંતાપથી અને રાવણના પાપથી આ લંકા બાળી, આ લંકા મેં બાળી નથી. તો ભગવાન બહુ પ્રસન્ન થઈ જાય છે હનુમાનજીનો જવાબ સાંભળીને. એટલે ભગવાન રામ હનુમાનજીને કહે છે કે હનુમાનજી, બોલ, તારે શું જોઈએ? હું મારી આત્મા બહુ પ્રસન્ન છે, તું માંગી લે કાંઈ. એટલે હનુમાનજી કહે છે કે પ્રભુ, તમારા બે ચરણ પદ મેં પકડા છે ને એ મારે જોઈએ, બીજું કાંઈ જોતું નથી. તો આ હનુમાનજીની એક નિસ્વાર્થ ભક્તિ હતી, ભગવાનનું ચરણ પદ માંગ્યું. અને એક ભક્ત જ્યાં સ્વાર્થ રાખે છે એ બીજા અનેક પદ માંગવા માટે પ્રયાસ કરે, જેમ રાજાના પદ છે, ખુરશીના પદ છે, સાંસદ પદ છે, આ અનેક પદો જે છે એ પદોની આશા હનુમાનજીએ નહીં રાખી અને ભરતે પણ નહીં રાખી. માતા કૈકેયીએ દશરથ રાજા પાસે બે વચન માંગ્યા કે ભગવાન શ્રી રામ 14 વર્ષ વનવાસ જાય અને મારા પુત્ર ભરતને રાજગાદી મળે. જ્યારે ભરતજીને આ વાતની ખબર પડે છે અને ભગવાન રામને મળવા માટે વનની અંદર પહોંચે છે અને વનની અંદર પહોંચી અને ભગવાન શ્રી રામ પાસે માફી માંગે છે કે પ્રભુ, મને માફ કરી દો. એટલે ભગવાન રામ કહેવા લાગ્યા ભરતજીને કે તું શેની ભૈયા માફી માંગે છે?
તો કે મારી માં કૈકેયીના કારણે પ્રભુ મને રાજગાદી મળે અને તમને 14 વર્ષનો વનવાસ મળે, આના લીધે કહે છે તમારે વન ભોગવવું પડે અને એ ગાદી હું ક્યારેય નહીં સંભાળું, એ તો તમારે જ સંભાળવાની છે, એના માટે હું આવ્યો છું. ચાલો તમે ફરી પાછા અયોધ્યાની અંદર અને એ રાજગાદીને સંભાળો. ત્યારે ભગવાન રામ કહે છે, હે ભરતજી, જો હું આ જંગલમાંથી વનની અંદરથી અયોધ્યાની અંદર પાછો આવીશ અને રાજગાદી સંભાળીશ તો પિતાજીનું વચન જે નિભાવવાનું છે હું નિભાવી નહીં શકું. પિતાજીના વચનનું શું થશે? મારું નીતિ ધર્મ શું કહેશે? પિતાજીનું આજ્ઞાનું પાલન જ મારા માટે સર્વસ્વપરી નીતિ અને ધર્મ છે. એટલે હે ભરત, હું એ રાજગાદી નહીં સંભાળું, એ રાજગાદી તું સંભાળ. ત્યારે ભરતજી કહે છે કે પ્રભુ, જો ઠીક છે, તમે એવું જ ઈચ્છતા હોય, ભલે હું રાજકારોબાર સંભાળીશ, પણ એ રાજગાદી ઉપર નહીં બેસું. એ રાજગાદી ઉપર તમારા ચરણ પાદુકા હું રાખીશ અને એ ચરણ પાદુકા રાખી પૂજા કરતો કરતો હું તમને જોઈશ અને રાજ્ય ચલાવીશ. ત્યારે ભગવાન રામ કહે છે ઠીક છે. ત્યારે ભગવાન રામે એમની ચરણ પાદુકા આપે છે અને ભરતજી બંને પાદુકા એના મસ્તક ઉપર લઈને જાય છે. રામ ભક્ત લે ચલા રામ કી નિશાની. ભરતજીના આંખમાંથી એટલા આંસુ જાય છે. ભરતજીને ભગવાન રામ પ્રત્યે એટલો પ્રેમ હતો. તો રામાયણ પણ આપણને શીખવે છે ભાઈ ભાઈની અંદર કેટલો પ્રેમ છે. નહીતર આજે જોઈએ સંસારની અંદર ભાઈ ભાઈ આજે ખૂન કરી નાખે છે. શેના માટે? પૈસાનો પ્રેમ થઈ ગયો એટલે કહે છે કે ત્યાં એકબીજાને ખૂન કરી નાખે છે અને એ પૈસાના માટે કહે છે ખૂન વહેવડાવી અને જિંદગીને ખતમ કરી નાખે. સંતો કહે છે બહોતે કામ ધંધે કરાતી હે રોટી, લહુ બેચતા હે કોઈ રોટી કે ખાતે, બહોતે જાન જોખમ સે આતી હે રોટી, બહોત જાન જોખમ સે, બહોત જાન જોખમ સે આતી હે રોટી, લહુ બેચતા હે કોઈ રોટી કે ખાતે, લહુ બેચતા હે કોઈ રોટી કે ખાતિર. કેવલ એક પૈસા માટે, એક રોટલીના માટે આજે જે જીવનદાન પરમાત્મા આપે છે એ હક જીવન છીનવાનો ભગવાનનો છે. પણ આજે માનવ જીવન તો કોઈને નથી આપી શકતો, પણ કોઈના જીવનને છીનવી લે છે. તો અહીંયા ભરતજી ભગવાન રામની ચરણ પાદુકા લઈ અને રાજ સિંહાસન પર મૂકી અને ભરતજી 14 વર્ષ માટે રાહ જોવે છે કે ભગવાન રામ આવી આ રાજગાદી સંભાળશે. તો એક ભક્ત જે હોય છે ભક્તિ કરે છે, નથી એ કોઈ પદની ઈચ્છા રાખી, નથી સ્વર્ગની ઈચ્છા રાખે, કોઈ મોક્ષની ઈચ્છાઓ રાખે, કોઈ ધન વૈભવની ઈચ્છાઓ રાખે, કોઈ ડરે છે કે નહીં કરીએ તો નરકમાં જવું પડશે. પણ અહીંયા એક ભક્ત કહે છે કે જો હું ભગવાન તમારી ભક્તિ સ્વર્ગ માટે કરતો હોઉં તો મારા માટે સ્વર્ગના દરવાજા બંધ કરી દેજો. જો હું નરકના ડરથી ભક્તિ કરતો હોઉં તો મને કહે છે નરકની આગમાં સળગાવી દેજો. અને જો હું તમારા માટે, તમારા દર્શન માટે, તમારા ભક્તિ માટે કરતો હોઉં તો કીધું છે મને તમારા દર્શનથી ક્યારેય વંચિત રાખતા નહીં. સાચો જે ભક્ત હોય છે એ દર્શનની ઈચ્છા રાખી, ભગવાનના જન્મો જન્મની ચરણોની ભક્તિની ઈચ્છા રાખી. એટલે તુલસીદાસ મહારાજ પણ રામાયણની અંદર બતાવે છે, મમ દર્શન ફલ પરમ અનુપા, જીવ પાવન જે સહજ સ્વરૂપા. રામ સિયા રામ રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. તુલસીદાસ મહારાજ કહે છે, મમ દર્શન ફલ પરમ અનુપા, જીવ પાવ નિજ સહજ સ્વરૂપા. કે જે ભગવાનના દર્શનનું ઈચ્છા રાખે છે, જે ભગવાનના દર્શન કરે છે, એને તરત કે છે ફળ મળે છે. તો એ દર્શનનું ફળ શું છે? એ દર્શનના ફળની પ્રશ્ન નારદજીને થયો. એટલે નારદજી ભગવાન વિષ્ણુ પાસે જાય છે. ભગવાન વિષ્ણુ પાસે જઈને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, સંતના દર્શનનું ફળની શું છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે નારદજી, એનો જવાબ તને પોપટ આપશે. તું તળાવ પાસે જા, ત્યાં એક ઝાડ ઉપર પોપટ બેઠો છે, એને જઈને તું આ પ્રશ્ન કર. એટલે નારદજી ત્યાં પહોંચે છે. ત્યાં પહોંચી અને પોપટ જેવા નારદજીને જુએ છે, હજી પ્રશ્ન કરવા જાય છે ને જેવો પ્રશ્ન કર્યો તરત પોપટનું મૃત્યુ થઈ ગયું. નારદજી ફરી પાછા ત્યાંથી આવી ભગવાન વિષ્ણુ પાસે ગયા કે પ્રભુ, તમે મને જ્યાં મોકલો તો હું ત્યાં ગયો, ત્યાં તો પોપટનું તરત મૃત્યુ થઈ ગયું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, હવે તું એક ગાયે વાછડીને જન્મ આપ્યો છે ત્યાં જા, એ તને જવાબ આપશે. એટલે ત્યાં પહોંચે છે, વાછડીને પ્રશ્ન કરે છે અને જેવો એને પ્રશ્ન કરે ત્યાં વાછડીનું પણ મૃત્યુ થઈ જાય. તો ફરી પાછા નારદજી ત્યાંથી જઈ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને કહે છે કે પ્રભુ, તમે મને જ્યાં મોકલા ત્યાં તો કહે છે એમનું પણ મૃત્યુ થઈ ગયું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, રાજ દરબારની અંદર જા. એ રાજાને ત્યાં રાજકુંવરનો જન્મ થયો અને એ રાજકુંવર તને જવાબ આપશે, એને પ્રશ્ન કર. એટલે નારદજી કહેવા લાગ્યા, નહીં નહીં પ્રભુ, પહેલાં તમે પોપટ પાસે મોકલો, ત્યાં ગયો, એ મને જોતા જ એનું મૃત્યુ થઈ ગયું. અને પછી વાછડી પાસે મોકલો, મને જોતા એનું પણ મૃત્યુ થઈ ગયું. અને હવે હું રાજ દરબારની અંદર જાઉં, ઘણા વર્ષો પછી ત્યાં રાજકુંવરનો જન્મ થયો અને જો મને જોઈને ત્યાં રાજકુંવરનું મૃત્યુ થઈ ગયું તો રાજા મને ફાંસીની સજા આપી દેશે, રાજા મને છોડશે નહીં. એટલે ભગવાન કહે છે, નારદજી તું જાતો ખરા. એટલે કહે છે, ઠીક છે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. જાય છે, જઈને ત્યાં રાજ દરબારની અંદર પહોંચ્યા. ઉત્સવ અને આનંદ મનાવી રહ્યા હતા રાજકુંવરના જન્મ નિમિત્તે. અને ત્યાં જઈને રાજકુંવર પારણાની અંદર ઝૂલે ત્યાં નારદજી પહોંચ્યા અને આ પ્રશ્ન કરે છે રાજકુંવરને. એટલે રાજકુંવર કહે છે, નારદજી હજી તમને ખબર નથી? પ્રશ્ન એને કર્યો એટલે હસવા લાગ્યા. એટલે નારદજી કહે છે કે તમે શું કામે હસો છો? એટલે રાજકુંવર કહે છે, મને એટલા માટે હસવું આવે છે કે તમને હજી કાંઈ સમજાણું નથી, તમને હજી કાંઈ ખબર નહીં પડી. તો કે શેની? કે જ્યારે તમે પહેલી વાર મને મળ્યા ત્યારે હું પોપટની યોનિની અંદર હતો, પણ તમારા દર્શનથી કહે છે હું એ યોનિમાંથી મુક્ત થઈ ગયો. ત્યાર પછી હું કહે છે વાછરડીના જન્મની અંદર આવ્યો, ત્યાં તમે આવ્યા, તમારા દર્શનથી હું એમાંથી પણ મુક્ત થઈ ગયો. ત્યાર પછી હું અહીંયા રાજાને ત્યાં રાજકુંવર બની અને જન્મ લઈને આવ્યો. એટલે હે નારદજી, તમારા દર્શનથી હું એ જન્મોમાંથી મુક્ત થઈ અને આજે માનવ શરીરની અંદર આવી ગયો. તો જુઓ, કહેવાનો ભાવાર્થ એ છે કે આ સંસારની અંદર દર્શનનું ફળનું મહત્ત્વ એટલું ઊંચું બતાવ્યું કે જે જન્મ અને મરણમાંથી મુક્ત કરાવે છે. એટલે જગતગુરુ શંકરાચાર્યજી પણ કહે છે, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પાહી પાહી મુરારે ભજી ગોવિંદમ ભજી ગોવિંદમ ભજી ગોવિંદમ મૂઢમતે. જગતગુરુ શંકરાચાર્યજી કહે છે, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, કે જન્મ અને મૃત્યુનું એટલું દુઃખ છે. જીવ જ્યારે માતાના ગર્ભમાં હોય છે, 9 માસ જ્યારે ઊંધા મસ્તકે એટલો પીડાય છે, દુઃખી થાય છે, એ દુઃખથી મુક્ત થવા માટે કે છે કેવલ એક પરમાત્માનું ભજન અને દર્શન છે. અને મૃત્યુ વખતે જે પીડા થાય છે, જન્મતી વખતે જે પીડા છે, એ કાયમ માટે કે છે હંમેશના માટે જન્મ અને મરણમાંથી મુક્ત થઈ જાય છે. તો આપણે પણ એવા પરમાત્માના ચરણોની અંદર રહી એમની ભક્તિ અને દર્શનથી આપણે પણ કાયમ માટે આવા જન્મ મરણમાંથી મુક્ત થઈ આપણા જીવનને સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.